ખાખી વર્દી મનુષ્ય જ્યારે પહેરે ત્યારે એની ખુમારીમાં આવી જાય છે અને ખાખી વર્દીધારી એ ખાખી પહેરીને જો ક્રિમિનલની સામે એક્શન લે તો એ સારું કહેવાય છે અને ખાખીધારી જો એક નિર્દોષ વ્યક્તિને માર મારતો હોય તે એક અપરાધ કહેવાય છે. આવો જ એક કિસ્સો સુરત શહેરના dindoli police station વિસ્તારમાંથી સામે આવ્યો છે. મધુરમ સર્કલ પાસે મધુરમ આર્કેડમાં એક એડવોકેટ પોતાની ઓફિસમાં કામ પતાવીને ઘરે જઈ રહ્યા હતા અને ત્યારે જ dindoli police સ્ટેશનના સેકન્ડ પીઆઈ એચ જે સોલંકી ત્યાં આવી પહોંચે છે. એચ જે સોલંકી સીધા એડવોકેટ પાસે જઈને પૂછપરછ કરે છે અને સીધું લાત મારે છે અને આ તસવીરો સીસીટીવીમાં કેદ થયેલી છે. અઢાર ઓગસ્ટની રાત્રે બનેલી આ ઘટના સીસીટીવીના માધ્યમથી વાયરલ થઈ છે. એડવોકેટ હિરેન નાઈ ત્યાંની જે એમની ઓફિસ હતી ત્યાંથી ઘરે જઈ રહ્યા હતા ત્યારે આ ઘટના બની. ત્યારબાદ તેઓ પોલીસ સ્ટેશન ફરવા જાય પણ પોલીસ લેવાતી નથી અને માત્ર અરજી લેવાય છે.
જી, આપનું નામ?
મારું નામ એડવોકેટ હિરેન નાઈ છે.
શું ઘટના બની?
સાહેબ, કાલે રાત્રે મારે ઓફિસમાં વધારે કામ હતું એટલે હું ઓફિસનું કામ પતાવીને ઘરે નીકળતો હતો. હું મારી બિલ્ડિંગની નીચે ઉતરો, સડનલી પીઆઈની પીઆઈ સાહેબની ગાડી આવી અને મને એમ કીધું કે તમે શું કરો છો અહીંયા? તે સમયે મેં એમને એમ કીધું કે સાહેબ, હું એડવોકેટ છું, મારી ઓફિસમાં વધારે કામ હતું એટલે હું કામ પતાવીને જસ્ટ ઘરે જ નીકળું છું. તો હું મારી ફોર વ્હીલ પાસે ગયો. તે સમયે પીઆઈ સાહેબ સડનલી મારી પાછળ એમની ફોર વ્હીલ લઈને, એમની પીસીઆર લઈને આવીને ઊભા રહી ગયા અને એમ કીધું કે તમે અહીંયા શું તમે અહીંયા શું કરો છો? એમ સડનલી આવીને ઉતરા, મને લાત મારી, મારું મોં દબાઈ, મને મા બેન ગાળોની ગાળો આપી અને ત્યાર પછી એવું કે ન્યાયાલય વિરુદ્ધ બી એવા અપશબ્દો બોલ્યા જે હું બોલી શકું એમ નથી અત્યારે. ત્યારબાદ એમની સાથે એક કોન્સ્ટેબલ આવેલા હતા, જેનું મને નામ ખબર નથી. એ કોન્સ્ટેબલ સાહેબે એમ કીધું કે તમે તાત્કાલિક પોલીસ સ્ટેશન આવો. તો એ અનુસંધાને હું તાત્કાલિક પોલીસ સ્ટેશન ગયો હતો. ત્યારબાદ હું પોલીસ સ્ટેશન ગયો ત્યારે મેં મારી ફરિયાદ આપવાની કોશિશ કરી, પણ ફરિયાદ લીધી લેવામાં નહીં આવી અને સડનલી પીઆઈ સાહેબ આવ્યા અને પીઆઈ સાહેબે મને એમ કીધું કે તમે અહીંયા શું કરો છો, મારા વિરુદ્ધમાં ફરિયાદ આપવા આવેલો છો? તો ત્યારબાદ મેં કીધું હા જી સાહેબ, મેં તમારા વિરુદ્ધમાં ફરિયાદ આપી છે. તો એમણે ત્યારબાદ મને એમ કીધું કે તને ખોટા કેસોમાં એવા ફસાવી દઈશું કે તને જામીન બી નહીં થાય, પછી તારી વકીલાત છે ને જેલમાં બેસીને બતાવ બતાવજે કે તું કેવી વકીલાત કરે છે. ત્યારબાદ મેં આજ રોજ પીઆઈ સાહેબના વિરુદ્ધ dindoli police સ્ટેશનની અંદર એક અરજી આપેલી છે.
શું નામ હતું?
પીઆઈ સાહેબનું નામ છે સોલંકી સાહેબ.
આ ઘટના ક્યાં બની હતી?
આ ઘટના Madhuram sir Madhuram market to Madhuram circle, Dindoli ખાતે બનેલી હતી.
આગામી દિવસોમાં ન્યાય નહીં મળશે તો શું કરવું?
આગામી દિવસોમાં જો ન્યાય નહીં આપવામાં આવે મને તો હું આગળની કોર્ટમાં અપીલ કરીશ. હાઈકોર્ટ સુધી જવાની બી મારી પૂરેપૂરી તૈયારી થઈ ગયેલી છે ને હું જવા માટે રેડી છું.
હિરેન નાઈ એડવોકેટ છે, તો સ્વાભાવિકપણે આ ઘટના સીસીટીવીમાં વાયરલ થઈ હતી અને ત્યારબાદ વકીલોમાં પણ આક્રોશ જોવા મળી રહ્યો હતો. સુરત શહેરના વકીલ મંડળ સાથે હિરેન નાઈ એડવોકેટ ગઈકાલે સુરતના પોલીસ કમિશનર ઓફિસમાં પણ આવેદનપત્ર આપવા ગયા હતા અને પોલીસ ઇન્સ્પેક્ટરની વિરુદ્ધમાં એક્શન લેવા માટે જણાવ્યું હતું.
આપનો પરિચય?
મારું નામ એડવોકેટ હિરેન નાઈ છે.
હિરેનભાઈ, શું બનાવ બન્યો તો આજે શું રજૂઆત કરવા માટે આવ્યા સીપી સાહેબ?
મારો બનાવ અઢાર તારીખે રાતના મોડી રાત્રે અઢાર તારીખે મોડી રાત્રે હું મારી ઓફિસનું કામ પતાવીને મારા ઘરે જતો હતો. એ દરમિયાન પીઆઈ સાહેબ આવેલા હતા અને પીઆઈ સાહેબે મને એમ પૂછ્યું કે તમે શું કરો છો અહીંયા? તે સમયે મેં એમ કીધું કે સાહેબ, હું એડવોકેટ છું અને મારું કામ પતાવીને હું ઘરે જાઉં છું.
કયા પોલીસ સ્ટેશનના પીઆઈ હતા, શું નામ છે અને શું ગેરવર્તન કર્યું તમારી સાથે?
પીઆઈ સાહેબનું નામ છે સોલંકી સાહેબ, dindoli police સ્ટેશનના સેકન્ડ પીઆઈ છે અને મને એમને લાત મારીને મારું મોઢું દબાવ્યું છે, મા બેન સામેની ગાળો બોલી છે.
શા માટે આવું એમણે કર્યું તમને કે?
સાહેબ, એ તો અમને મને પણ નથી ખબર કે એમને મારી સાથે શું કામ આ બધું કરેલું છે.
અત્યારે શું રજૂઆત કરી?
અત્યારે જોઈન્ટ સીપી સાહેબને અમારા એસડીબીઆઈના પ્રમુખ, ઉપપ્રમુખ અને અન્ય હોદ્દેદારો સાથે અમે જોઈન્ટ સીપી સાહેબને રજૂઆત કરેલી છે કે આ મારી સાથે જે મિસબિહેવ થયો છે તેના ઉપર જલ્દીને જલ્દી એક્શન લેવામાં આવે અને ફરિયાદ કરવામાં આવે.
એમને શું કહ્યું પછી?
એમને સારો એવો રિસ્પોન્સ અમને આપ્યો છે. એમને બે દિવસનો ટાઈમ માંગ્યો છે ઇન્ક્વાયરી કરવા માટે અને ઇન્ક્વાયરી પછી જે હશે અમને જણાવશે.
અધિકારીઓ દ્વારા સહાનુભૂતિ આપવામાં આવી છે કે તેઓ દ્વારા તપાસ કરવામાં આવશે અને ત્યારબાદ dindoli police સ્ટેશનના second police inspector H J Solanki વિરુદ્ધમાં એક્શન લેવાશે. પણ એક્શન લેવાશે કે કેમ, તપાસ થશે કે કેમ, એ તો પોલીસને જ ખબર હશે. પણ એટલું જ અહીં કહી શકાય છે કે જે રીતે police inspector H J Solanki police વાનમાંથી નીચે ઉતરીને વકીલ પાસે પહોંચે છે, વકીલ એટલે ત્યારે વર્દીમાં નહોતો, એને એના પહેરવેશમાં નહોતો, એક સામાન્ય વ્યક્તિ જ હતો અને જઈને સીધી લાતો મારે છે અને ત્યાંથી રવાના થઈ જાય છે. તો કોઈ પણ સામાન્ય વ્યક્તિ જે કોઈ ક્રિમિનલ નથી, પોલીસને પણ ખબર હોય છે, અને એને જઈને સીધો મારવાનું શરૂ કરે તો કેટલો વ્યાજબી છે? સંજયસિંહ રાઠોડ, surat, Gujarat.